ફંડ GPF ખાતા નંબર ફાળવણી આપવા બાબત છો કે જેમાં 20 સૂચનાઓ આપવામાં આવેલી છે. 20. નમસ્કાર મિત્રો, તારીખ 1/4/2005 પહેલા નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારીઓને એનપીએસમાંથી જીપીએફમાં ટ્રાન્સફર કરવામાં આવશે, એટલે કે તેમને જૂની પેન્શન યોજના હેઠળ સમાવવામાં આવશે. તેની કાર્યવાહી અત્યારે પૂરજોશમાં ચાલુ છે, ત્યારે તેને પ્રમાણપત્રો અને ખરાઈ માટેની કાર્યવાહી ચાલુ છે. તેમાં કયા કયા પ્રમાણપત્રો છે? તો તે એમાં છે બાહેંધરી પત્રક, પત્રક એ, પત્રક ઘ. જે પ્રમાણપત્રો છે તે અત્યારે તે ભરી રહ્યા છે અને તેની કાર્યવાહી ચાલુ છે. ત્યારે તે પ્રમાણપત્રો આજે તમને મળી જશે અને સાથે સાથે તે પ્રમાણપત્રો છે કે જે પત્રકો છે તે કઈ રીતે ભરવા તેની જો સૂચનાઓ તમને મળી જાય કે કોને પત્રક એ ભરવાનું છે, પત્રક ઘ કોને ભરવાનું છે, જે માહિતીઓ છે તે જો તમને સૂચનાઓ છે જો મળી જાય તો આપણા માટે ખૂબ સરળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તે તમામ માહિતી સમજશું, તો વિડીયો પૂરો જોજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જે 1/4/2005 પહેલા નિમણૂક પામેલા તમામ સરકારી કર્મચારી છે તેમને જે મહત્વના ફોર્મ્સ હોય છે તેને લઈને મેં ઓલરેડી એક વિડીયો બનાવી દીધો છે. તે વિડીયોમાં તમને તમામ ફોર્મ્સ, જેમ કે નમૂનો ગ છે, તે તમામ પત્રકો તેમાં તમને મળી જશે. જે નમૂના રૂપ પત્રકો જોતા પહેલા જે માહિતી મગાવી છે તેમાં તમારે કઈ કઈ વસ્તુ સાથે રાખવાની છે, તો તમારે પ્રથમ નિમણૂક આદેશ છે, સાથે સાથે તમારા જે એનપીએસ છે તેનો જે પ્રાણ કીટ કાર્ડ નંબર છે, જે પ્રાણ કીટ હોય છે, જે કાર્ડ છે તેનો ફોટો પ્રિન્ટ છે તે સાથે રાખવાનું છે. અને જે હવે હું પત્રક બતાવવા જઈ રહ્યો છું તે તમામ બે બે નકલમાં કાઢી અને તેને સ્વહસ્તાક્ષરમાં લખવાનું કહેવામાં આવી રહ્યું છે. તેમાંથી પત્રક નંબર એ છે એ ખૂબ મહત્વનું છે. તેના ઉપરથી સર્વિસ બુકમાં એન્ટ્રી કરવામાં આવશે, એટલે પત્રક એ છે તે સુવ્યવસ્થિત અને ચોકસાઈપૂર્વક ભરવા કહેવામાં આવી રહ્યું છે. હવે જે પત્રકો છે તે તમારી સામે આવી રહ્યા છે. જનરલ પ્રોવિડન્ટ ફંડ GPF ખાતા નંબર ફાળવણી આપવા બાબતનું પત્રક છે. ત્યારબાદ જે બીજું પત્રક છે તે પણ જનરલ પ્રોવિડન્ટ ફંડ GPF ખાતા નંબર ફાળવણી આપવા બાબતનું પત્રક છે, જેમાં તમે જોઈ શકો છો નીચે બિડાણમાં સામાન્ય નિયુક્તિ ફોર્મ છે, ફોર્મ એ, પત્રક ગ, સેવા પોથીના પ્રથમ પેજની નકલ, મૂળ નિમણૂક હુકમની નકલ, મૂળ નિમણૂક હાજર થયાની નકલ, પૂર્ણ વેતન હુકમની નકલ, હાલની શાળાનો બદલી આદેશ નકલ અને હાલની શાળામાં હાજર કર્યાની નકલ. આ તમામ જે બિડાણ છે તે જરૂરી છે. ત્યારબાદ સામાન્ય નિયુક્તિ ફોર્મ 1 આપવામાં આવેલું છે અને જે મહત્વનું ફોર્મ છે જેમાં એસબીમાં એન્ટ્રી થશે તે છે ફોર્મ નંબર એ, તેનો નમૂનો અને પત્રક ઘ તેનો નમૂનો અહીંયા આપવામાં આવેલો છે. તો આ પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી ક્લિક કરી તમે ડાઉનલોડ કરી શકશો. હવે આ તમામ ફોર્મ છે તે ભરવા માટે અમુક સૂચનાઓ છે. એક હું ધન્યવાદ માનીશ અને તે તમારી સામે માહિતી આવી રહી હશે, જેમાં તમે જોઈ શકો છો કે જેમાં 20 સૂચનાઓ આપવામાં આવેલી છે, 20 સૂચનો છે તે આપવામાં આવેલા છે, જેમાં નવા GPF ખાતા ખોલાવવામાં નીચે મુજબની બાબતોનો ખાસ ખ્યાલ રાખવો કહેવામાં આવી રહ્યું છે. જેમાં પહેલી છે કે જે શિક્ષકોને હાલ જૂની પેન્શન યોજનાનો લાભ મળવા પાત્ર હોય પરંતુ નિવૃત્ત થઈ ગયેલ હોય તેમણે ફોર્મ નંબર 1 બાંહેધરી પત્રક ભરવું. તો મિત્રો, આ તમામ જે સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો. તો આ તમને કદાચ ક્યાંક ને ક્યાંક કામ લાગી શકે છે. તો આ એક સરસ મજાની માહિતી હતી, તે શેર કરવા માંગતો હતો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો અને અત્યારે જો વેકેશન પડવામાં હવે 3 દિવસની જ વાર છે, ગુરુ, શુક્ર અને શનિ, તો ત્યાં સુધીમાં આપણે ઝડપથી આ તમામ ફોર્મ ભરી પે સેન્ટરે જમા કરાવી અને આપણે આ તમામ કાર્યવાહી પૂર્ણ કરીએ તેવી શુભેચ્છા સાથે આજનો વિડીયો પૂરો કરીએ. આ પીડીએફ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ક્લિક કરી ડાઉનલોડ કરી તેનો ઉપયોગ કરી શકો છો, વાંચી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.